રામ રામ. આજે આપણે હરગવાનું કઈ રીતે શાક બનાવી છે એ જોવાની છે આપણે રસોઈ. તો આને લાઈક ને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબી દેજો. તો આપણે હરગવાનું શાક બનાવી રહ્યા છીએ. આ આપણે કુકરમાં હરગવો પહેલાં અમે બાફી નાખ્યો હતો. જો આ સિંગ છે હરગવાની. પછી આપણે આ આપણે જે આપણે કઢી બનાવી એ રીતે આપણે કઢી બનાવેલી છે. તો આપણે વઘાર આપણે હરગવાની શીંગુનું શાક બનાવવાનું છે, તે આપણે વઘાર આપણે કઢી દ્વારા કરવાનો છે. લોયામાં તેલ નાખ્યું હતું, તેલમાં આપણે થોડીક રાઈ નાખી દીધી છે કે રાઈ ફૂટી જાય. આ આપણે કઢી બનાવવાનું રબડું છે. તો રાઈ ફૂટી જાય છે તો આપણે એમાં જીરું ને નાખી દીધું, મરચાં જે કટકી બનાવી હતી એ અને મીઠો લીમડો. જે આપણે કઢી બનાવવાની છે ચણાના લોટની, ચણાનો લોટ લીધો હતો એમાં એની કઢી બનાવવાની છે.
તો આપણે હરગવો આપણે આ સડી છે, સડી ગયેલો સરગવો છે. તો જો આ રીતે આપણે સિંગ ફોલાઈ જાય એટલે આપણે આ રીતે આપણે દબાવવો એટલે સિંગ ફોલાઈ જાય એટલે સમજી લેવાનું આપણે સરગવાની સિંગ સડી જાય છે. આ તમે જોઈ શકો છો. તો આપણે અહીં આપણે કઢી આપણે ઉકળવા મૂકી દીધી છે. આ હરગવાની સિંગો છે. તો આપણે કઢીનો વઘાર કરી નાખ્યો છે. તો આપણે એમાં હવે જે હરગવાની સિંગો આપણે બાફી હતી એ આપણે એમાં કઢીમાં ભેળવી દેવી. તો આપણે જ્યાં સુધી આપણે કઢી આપણે મૂક્યું છે ત્યાં સુધી કઢી આપણે થોડીક આપણે ઉકળવા દેવી એને. તો આપણે હવે હરગવાનું તમે આ રીતે તમે એનું શાક બનાવી શકો છો. કઢી અને હરગવાની શીંગુનું શાક તમે આ રીતે બનાવી શકો છો. અમારી રેસીપી તમને કેમ લાગે છે કોમેન્ટમાં લખીને જરૂર મોકલજો અમને. આ અમે હાવ સાદા વીડિયો બનાવી છીએ અને આ ઘરેલું વીડિયો બનાવી છીએ.
તો આને આપણે તમે ઘડીક ઉકળવા દેજો અને કઢી પાકી જાય એટલે તરત ઉતારી લેજો, એટલે આપણે શાક આ બની જાય, તૈયાર થઈ જાય. તો હવે વીડિયો પૂરો કરીએ છીએ અમે. બધાને રામ રામ.